ઓમ સ્ટેશનરી Mart and Raja Ayurveda સ્ટોરમાં અમારે ત્યાં અવનવી આઇટમો અને સ્ટેશનરીને ઓફિસને લગતી બધી આઇટમો અને સિઝનને લગતી બધી આઇટમો મળશે. જે અવનવી અત્યારે સ્કીમ ચાલુ છે, 400 રૂપિયાની ગમે તે ફિરકી કે ગમે તે ખરીદી ઉપર 5 પતંગ ફ્રી.
આપનું એડ્રેસ જણાવી દેજો.
રાધા પાર્ક આગળ સીડીની પાસે, મીરા પાર્કની એક્ઝેક્ટ સામે અને પટેલ રિવાઇન્ડિંગની બાજુમાં, વાવડી રોડ, મોરબી.
આપનું નામ?
અપૂર્વ ઉમેશભાઈ રાજા.
મોબાઈલ નંબર આપનો?
7434995532. મારી પાસે અવનવી કેપ અને અવનવા માસ્ક મળી રહેશે નવી નવી વેરાયટીના, અને હવાવાળા ફુગા અને ગેસવાળા ફુગા પણ મળી રહેશે, અને નવા પીપુડા અત્યારે નવી સ્ટાઇલના આ પ્રમાણે બધાય મળી રહેશે.